સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ સુદ નવમી એટલે કે દશામાના વ્રતની પૂર્ણાહુતિનો દિવસ, દસમો દિવસ. તો આજે આપણે દશામાના વ્રતની કથા સાંભળીએ, તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. દશામાં વ્રતની વાર્તા. એક સુવર્ણ નગરમાં રાણીએ તેના મહેલના ઝરૂખામાંથી જોયું તો શહેરની બહેનો કોઈ વ્રતની ઉજવણી કરતી હતી. રાણીને થયું કે આ વ્રત મારે પણ લેવું છે. રાણીએ રાજાને વાત કરી. રાજાએ અભિમાનથી કહ્યું કે હે દેવી, આ બહેનો જે વ્રત કરે છે તે વ્રત દશામાનું છે. આપણી પાસે તો બધું જ છે. આ વ્રત એ દશામાં આપણું શું ભલું કરવાનું છે? તમારે એ દશામાનું વ્રત લેવાની જરૂરત નથી. રાજા દશામાનું અપમાન કરે છે. રાણી રાજાથી રિસાઈ જાય છે. આ દશામાનું અપમાન તેનાથી સહન થતું નથી. તે મહેલમાંથીને નીકળી નદી કિનારે જતી સ્ત્રીઓ પાસેથી આ વ્રત વિશે વિગતવાર માહિતી જાણે છે. વ્રતી બહેનોએ કહ્યું કે અમે દશામાનું વ્રત કરીએ છીએ. આ વ્રતની વિધિ એવી છે કે સૂતરના દસ તાર લઈ દસ ગાંઠ વાળવી, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા. ત્યારબાદ સ્ત્રીએ આ વ્રત કરવું. દાસી જોડે રાણીએ રાજાને સંદેશો મોકલાવ્યો કે મારે આ વ્રત કરવું છે, પણ રાજા અભિમાનમાં ચકચૂર હતા. તેમણે આ વ્રતની ના પાડી પુનઃ દશામાનું અપમાન કર્યું. તેથી દશામાના ક્રોધનો પાર ન રહ્યો. એક દિવસ દશામાએ રાજાને સપનામાં આવી અને એક જ શબ્દમાં કહ્યું કે પડું છું. બીજા જ દિવસે પાડોશી રાજા લશ્કર લઈ ચઢી આવ્યા. જીવ બચાવવા રાજા તેની રાણી તથા બે કુંવરોને લઈ જંગલમાં ભાગ્યો. ઘોર જંગલમાં રાજા રાણી પરિવાર સાથે દુઃખી થતા. રસ્તામાં એક વાવ આવી. ત્યાં રાણી પાણી લેવા ઉતર્યા. પાછળથી બે કુંવરો પણ ગયા. દશામાએ અદૃશ્ય થઈ બે કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા સમજી ગયા કે ચોક્કસ દશામાનો જ કોપ છે. એ રાણીને આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપ્યા તેને જ લઈ લીધા, હવે એ જ આપશે. આગળ જતાં રાજા અને રાણી અનેક દુઃખો સહન કરવા લાગ્યા. એક વાડીમાં ગયા ત્યાં તેમને ફૂલ ફળ નાશ પામ્યા. વાણી માળીએ આ બંનેને પાપી સમજી અને એને મારી ભગાડી મૂક્યા. રાજા તેમની બહેનના નગરમાં આવ્યા. બહેને સોનાની ગાગરમાં ભાઈ માટે સુખડી તથા સોનાની સાંકળ મોકલેલી, પણ દશામાના કોપથી સુખડી ઈંટના કટકા બની ગયા. સોનાની સાંકળ કાળો નાગ બની ગયો. આ ગાગર પિત્તળની થઈ ગઈ. આ બધું જ જમીનમાં દાટી રાજા આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક વાડીમાં તેમને વાડીના માલિક પાસે ખાવા માટે ચીભડું માગ્યું. ખેડૂતને દયા આવી એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈ અને થોડો વિશ્રામ કર્યા પછી ચીભડું ખાઉં અને ભૂખ શમાવી. એ ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલાં રિસાઈ અને ભાગી ગયો હતો. સિપાઈઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું એ કુંવરનું માથું બની ગયું. કુંવરના માથા પર નજર પડતા જ સિપાઈઓએ દોડી રાજાને પકડી લીધો. દોરડાથી બાંધી અને લાતો મારતો નગરમાં લઈ ગયા. નગરના રાજા બધી જ વાત કરી. રાજાએ પોતાના કુંવરની હત્યા કરવા બદલ અભયસેનને કાળ કોટરીનો હુકમ આપી બંદીખાનામાં નાખી દીધો. રાજા વગર વાંકે કેદી થયા. તેથી રાણી અંગસેના પણ દુઃખનો પહાડ તૂટી પડ્યો. એ રોજ જંગલમાં જતી, લાકડાનો ભારો લઈ આવતી. એ વેચી જે પૈસા મળે એમાંથી પેટનો ખાડો પૂરતી. આમ દિવસો દિવસો પસાર થવા લાગ્યા. અષાઢ મહિનો આવ્યો. અંગસેને આષાઢની અમાસ એટલે કે દિવાસાના દિવસે દશામાનું વ્રત શરૂ કર્યું. દશામા વ્રતના દસે દિવસ નકોરડા ઉપવાસ કર્યા અને માની ભક્તિ કરી. જે રાજાએ અભયસેનને કેદ કર્યો હતો તેનો કુંવર હેમખેમ ઘરે પાછો આવ્યો. તેથી અભયસેનને જેલમાંથી મુક્ત કરવામાં આવ્યો. રાજા રાણી જંગલમાંથી ચાલતા ચાલતા આગળ નીકળ્યા ત્યાં એક વાવ આવી. જોયું તો વાવના કાંઠે દશામાં વૃદ્ધ ડોશીમાનું રૂપ ધારણ કરી અને ઊભા હતા. બંને કુંવરો તેમની આંગળી પકડી અને ઊભા છે. રાજા રાણી તરત જ માતાજીને ઓળખી ગયા. માના પગમાં પડી ગયા. દશામાએ અસલ સ્વરૂપમાં આવી દર્શન આપતા કહ્યું, હે રાજા, હવે તારું અભિમાન ઓગળી ગયું છે. લે તારા દીકરા, તું જે વટ અહીં આવ્યો છે તે વાટે પાછા ફરો. તમે જે સુખ માટે ઈચ્છા કરતા હતા તે સઘળા સુખ મળશે. તમને તમારું રાજ્ય પાછું મળશે. રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા. પ્રજાના સાથથી પુનઃ રાજ્ય પાછું મેળવી સુખથી રહેવા લાગ્યા. રાજા રાણીએ દશામાના આશીર્વાદ મેળવી કહ્યું, હે દશામા, જેવા અમને ફળ્યા તેવું વ્રત કરનાર સૌ કોઈને ફળજો. આમ આ દશામાના વ્રતના આજે દસ દિવસ પૂર્ણ થયા. માની આજે આપણે વિદાય દઈશું. તો સર્વને મારા જય દશામા. દશામા સર્વને સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત મનવાંછિત ફળ અપાવે તેવી પ્રાર્થના સાથે જય દશામા.